રબારી સમાજના ચૌદ પરગણાનો શાહી સમૂહ લગ્નોત્સવ કલોલ ખાતે યોજાશે, જ્યાં રબારી સમાજની એકાવન દીકરીઓ શાહી લગ્ન સાથે પ્રભુતામાં પગલાં પાડશે, જેમાં રાજ્યના નેતાઓ અને કલાકારો ઉપસ્થિત રહેશે. કલોલ ખાતે શ્રી વિસત મેલડીધામ એડિસનાપુર ખાતે દર વર્ષની પરંપરા મુજબ રબારી સમાજના ચૌદ પરગણાની એકાવન દીકરીઓના શાહી સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી જોડાયેલા યુવક યુવતીઓ લગ્નબંધનમાં બંધાશે. સામાજિક એકતા, સંસ્કૃતિ અને પરંપરાનું દર્પણ દર્શાવતા આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન જય શાહ, ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી, પૂર્વ મહામંત્રી પ્રદીપસિંહ વાઘેલા, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક અને બાબુભાઈ દેસાઈ, ઉદ્યોગ અને સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર હર્ષદભાઈ પટેલ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે હરિભાઈ જેઠાભાઈ દેસાઈ અને દિનેશભાઈ હરિભાઈ દેસાઈ તથા સમસ્ત રબારી નેહડા પરિવાર નિમંત્રક તરીકે આગેવાની સંભાળશે. સમાજના ઉત્કર્ષ અને સંસ્કાર સભર પરંપરાને ઉજાગર કરતો આ સમૂહ લગ્નોત્સવ સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત બનશે. આ પ્રસંગે સામાજિક કાર્યકરો તરીકે પ્રવક્તા તરીકે દિનેશભાઈ દેસાઈ, હરીશભાઈ દેસાઈ અને રેવાબેન એચ દેસાઈ પણ ઉપસ્થિત રહી કાર્યક્રમની વિગતવાર રૂપરેખા જણાવી હતી. આ કાર્યક્રમમાં શ્રી જોધ વિસત મેલડી માતાજીનો નવચંડી યજ્ઞ, ચૌદ પરગણા રબારી સમાજના સંતો, મહંતો તથા ભુવાજીઓનું સ્વાગત અને સન્માન કરવામાં આવશે. આ સાથે કીર્તિદાન ગઢવી, ગમન સાંથલ, ગીતાબેન રબારી, પરેશદાન ગઢવી, કિંજલ રબારી, હિતેશ અંટાળા, વિક્રમ માલધારી, વાઘજી રબારી તથા ગુજરાતના અન્ય નામાંકિત કલાકારો, ભવ્ય લોક ડાયરો પણ થશે. આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજભા ગઢવી, જિગ્નેશ કવિરાજ, નીતિન બારોટ દ્વારા કરવામાં આવશે. આ સાથે ભવ્ય લગ્ન ગીતો સંગીતાબેન લાબડિયા, બ્રિજરાજ લાબડિયા, માહી દેસાઈ, ભાવિકા રબારી, તન્વી ચૌહાણ, લાઈવ ડીજે જાન આગમન સમયે ગુજરાત રબારી સમાજના નામાંકિત કલાકારો દ્વારા આપવામાં આવશે. આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ સંકલન સંજય અડીસના પુરુ, રવિ ખોરજ, સુનિલ જસુપુરા, રાજન રાયકા, ધવલ મોટન ઉપસ્થિત રહી છે. આજે તારીખ બાર એપ્રિલના રોજ ગણેશ સ્થાપના, મહેંદી રસમ, હલ્દી રસમ, ભવ્ય લોક ડાયરો તેમજ એકાવન દીકરીઓની મહાઆરતી સાથે નવચંડી યજ્ઞનું આયોજન થશે.
માંથી આવું છું. મારું ગામ અડીસણાનુપરુ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. આગામી તારીખ બાર ત્રણ બાર ચાર બે હજાર પચીસના રોજ એકાવન દીકરીઓના ભવ્યાતિ ભવ્ય શાહી જાજરમાન સમૂહ લગ્ન અડીસણાના પરા ખાતે થવા જઈ રહ્યા છે. આ સમગ્ર સમૂહલગ્નમાં અમારા ગુજરાતની એકાવન દીકરીઓના ભવ્યાતિ ભવ્ય સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે. આવતીકાલે શનિવાર બાર ચાર બે હજાર પચીસ અને હનુમાન જયંતિના દિવસે દરેક દીકરીઓની સૌપ્રથમ મહેંદી રસમ, દીકરીઓની સાથે સાથે અમારા ગામના તમામ બહેનો અને આજુબાજુના ગામના ગોપી મંડળના તમામ બહેનોની પણ મહેંદીની એક ઇવેન્ટ થવા જઈ રહી છે. સાંજે પાંચ વાગે દરેક દીકરીઓની હલ્દી રસમ થવા જઈ રહી છે. સાંજે સવા સાત વાગે દરેક દીકરીઓની મહાઆરતીનો એક કાર્યક્રમ રાખ્યો છે. એકાવન દીકરી એ એકાવન શક્તિપીઠ સમી છે અને સમગ્ર ગુજરાતની એકાવન દીકરીઓ એ અમારા ગામ માટે શક્તિ સ્વરૂપા છે. તો સમગ્ર ગામ ભેગું મળી આ એકાવન એકાવન દીકરીની મહાઆરતીનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. રાત્રે ભવ્યાતિ ભવ્ય.